બહુ ટાઈમ થઈ ગયો, આપણે ફોટા પાડવાના, એના ફોટા પાડવા જઈએ.
પણ ચોકન જયું વાત તો સાચી થાય, ફોટા તાને આપણે પડાય નહીં ભાઈ.
આ તાની
વાત તો સાચી છે.
તમારે આપવું છે?
હવે આબુ જ છે.
તમારે આપવું?
અમારે આવવાનું છે, આવવાનું છે અમારે.
તો આપણે નેહાનું મસ્ત જે લોકેશન છે, મસ્ત મસ્ત ફોટા પડાય એવી જગ્યા જઈશું.
તો લેડો આપણે જઈએ ને આમ હું કેવું નહીં લે લોકો
હવે જઈએ ને આમ.
હેડો તાન જઈએ, અત્યારે જઈએ ને.
હવે અત્યારે હેડો ને તારે ચાંદને પાડે નહીં ફોટા આપણે.
હેડો હેડો જઈએ.
હાલો.
અરે સંજુ, જો જેટલી મસ્ત મસ્ત લોકો અહીંયા પરાય, અહીંયા પરાય. કોકન હા, અહીંયા પરાય. હા બોલો, લુગડા તો હારા પહેરવા તો નેહાર નો પહેરીને લઈને આવ્યો યાર.
હવે મસ્ત આવે ભાઈ તો.
કોકન જબરા આવે લે લોકો.
હા, એક એક નંબર.
એ એ એ એ ભાઈ, તું આ તો તું તું હા હા તું યાર પતી ગયું.
એ મારો વાળો મારો
એ એ એ એ એ ભાઈ, તું તું પાહો જા. એ તું આય, તું વાઈટ. બસ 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 બસ.
એ મારો વાળો મારો મારો.
એ
ફોટો પાડે
લે, એ પડી ગયા.
લે, જો આવી પાડે.
લે એ ભાઈ, લે બધાના એક એક પારે, તારા બે થયા.
લે જો આવી પાડે દે. આજે પાણી યાર
લે પડી ગયા.
આજે પાડ દેજો. અરે એક એક હજુ પાડ દેજો, પાડ દેજો.
એ બહુ બહુ પારે, કેટલા પરાય લે. લે એ આ ના હોય, આટલા જ હોય લે, આટલામાં આટલું જ હોય.
હજુ બીજા પાડ દેજો. હજુ હા પાડ લા તું પાડ નહીં યાર. હા પાડ દે.
ઝાડ હવે પાડી દીધો.
હજુ બીજો પાડ દેજો.
ના મેર આવે કોઈ, ના મેર જ ના આવે ને.
ના ના હજુ એક પાડ દેજો. એક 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 આ એક પાડ દેજો.
લે બસ.
મારો મારો એ બસ થઈ જાઓ.
એ લે પાડી દીધો.
લાસ્ટ લાસ્ટ હવે નહીં કહું.
નહીં ગઈ ને. લે હા, પણ ગલા એટલે પારવો પડશે ને ના પડે.
છેલ્લી તમારી વગર તો.
લે
એ મારો વાર, મારો વાર, એ મારો વાર, પેલો મારો મારો વાર, મારો.
એ એ થોડો ઓમ આય, ઓમ આય. હા હા, થોડો આમ એક હાથ આમ ગુજામ ઘાલ. હા બસ બસ
હજુ એક, હજુ હજુ એક, હજુ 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 એક, હજુ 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 એક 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 હજુ હજુ
બસ. ના ના, બહુ બહુ આટલા જ હોય. બસ. એ છેલ્લા રાહુલભાઈ વધે. હા હા હા, મસ્ત પોસ્ટ. હા મસ્ત.
અજેક લઈ લે, મસ્ત.
મારો તો ફોટો પાડી આલો, ચો ના આયા.
પછી પાડીએ બગીચો હારો હોય
એ એક એક ફોટો પાડી આલો. એક એક.
બગીચો આવે, બગીચો આવે.
એ ઉભા લે, એ એ ઉભા લે. એ ચોકન ફોટા પાડવાના ચો હાલો.
એ મારો તો ફોટો પાડો, એટલે ફોટો નહીં પાડતા. એ લે મારા તો પાડે.
પણ મને નહીં આવતું ફોટો પાડતો.
એટલે નહીં આવડતું.
મન ના, મન નહીં આવતું ફોટો પાડતા.
એ એ મારો તો પાડો એક ફોટો.
ના ભાઈ, મન નહીં આવતું.
એ ભાઈ હું જાઉં ભલે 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 હું જાય ભલે હું જાઉં મુજાય મુજાય.
તું ને જા. એ એ ભાઈ, આને મોકલો. હા જા રે.
એ ભાઈ એ
આ છોકરાને મોકલવાનું બિચારાને છોકરું હતું જા ને આના લુગડા પહેરી પહેરીને આવી જાય ફોટા પડાવવા.
ભાઈ આમાં અવાજ આવે
એ
એ તમે તો દર વખતે યાર.
આવા તો હું જ જાય ઉભા રે ઉભા હવે તો હું જ જાય.
આઠ બાર.
ઉભા રે, અરે આખું જારું આવું જો ઊંઘીને લે ફોટો, ઊંઘીન ઊંઘીને લે ફોટો.
એટલે
થોડું જવાનું આખું જાર આવવા ને ભાઈ આ ફોટો બધા
લે જો
ના આખું જારું આવું જુઓ યાર, ફેરથી પાડતું યાર.
લે આખું ચમનું આવશે ઊંઘી.
ઊંઘીન પાડ, ઊંઘીન પાડ. હા ઊંઘીન પાડ.
લે હું માર લુગડો બગડશે યાર. જોઈ જો
બતાવજે ફોટો હવે. આખું થોડું ઝાડું લે, આમ આખું દેખાવું જોઈએ. આમ સીધો ઊંઘી જા, આમ સીધો ઊંઘી જા આખો, આમ આખો સીધો ઊંઘી જાવ આમ એકન.
આખું તો યાર સીધો સીધા ના આવે લે આખું
હવ હા આખો આમ સીધો ઊંઘી જાય એકન. ફોટો આમ ઊંઘીને લે ફોટો, આમ ઊંઘીને. હા આખો ઊંઘીને ફોટો લે.
આખું ઊંઘી. લે જોઈ જો.
બધા ફોટો. હા બરોબર. હવે
એ
મુવાય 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 મુવાય.
એ
હું હરા
પડી ગયા.
હા બોરે
તારું પૂરું
બે ફોટા મસ્ત લે છે હો, જોરદાર આબા જેવા છે.
લાડા પડી
એક ઊંઘે ફોટો પાડે મસ્ત.
ઇન્જિન પાડવા માંડે.
હા, આખો આબો જોઈએ, આખો ધાર આબો જોઈએ.
હલો, હા આવો હેલો.
બસ બસ ભલે આમ ફોટો પાડ લેવા.
હા, ત્યાં મારા ઘેર જવું પડે તો તને ઘેર બોલાવે.
એ મારા ફોટા જ પાડી આલતા જ.
અરે અરે, આ તો ખરી.
હલો,
એક ફોટો એક ફોટો એક છે લો.
અરે ફોટા નાખી દેજે મારામાં.
મારે મારે ઘેર પર મેં ઘેર જોવે ને.
એ મારો ફોટો જ પાડી આલતો જા.
એ વોટ્સએપમાં ડોક્યુમેન્ટ કરી દે, પેલા જો પર દે.
એક હજી એક એક હું જાઉં તાર.
એ લે મારો ફોટો
પણ મને બસ એક ઊંઘીને એક ફોટો પાડ દે મસ્ત એક.
યાર, એ પછી પાડી આલું. પ્યારો મને એક ફોટો પાડી આલ તું.
પણ એક ઊંઘી ફોટો પાડ દે. પણ મને ફોટો પાડતા નહીં આવડતું.
એ તમે એક આદો ફોટો પાડી આલો.
નહીં આવડતું મને, મને ફોને નહીં લાવે.
એટલે એક ફોટો પાડી આલો ને મને યાર. અલે એકે નહીં પાડ્યો પેલા કે નહીં. ઓ ભણા, અલે એક ફોટો પાડી આલતો યાર. એ એ એક જ એક જ લે, એક તમે તો પાડી આલો
પણ ફોટો પાડતા નહીં આવડતું.
યાર. હું એ બધાના ફોટા પાડેલા પણ મારો જ કોઈને એકે ફોટો ના પાડ. આવો તાન ફોટા લેવા કેવા નાખું હું એ જોઉં છું. એકે ફોટો નહીં નાખવો એકે ના.
ને પેલા ફોટા પાડ્યા હતા મસ્તી મસ્તી, હજુ આયા નહીં. સાવનને ફોન કરવો પડે છે.
હા બોલ. હા
ત્યાં સામ ફોટા તો નાખી યાર.
ફોટા નાખી દે પાંચ જ મિનિટમાં.
હા જલ્દી નાખ ને, મારા કોઈ મારા સ્ટોરી બોરી મેળવી ગઈ યાર.
અભી હાલ હા પછી હું જસ્ટ.
હા નાખે ને.
હલો, એ સામે પેલા ફોટા પાડ્યા એ તો મોકલ, મારે પોસ્ટ મેં હાલ જ ફટાફટ.
હા બોલ. હા ફોટા નાખી દઉં, પાંચ જ મિનિટ થયા. અભી હાલ જો નાખી દઉં ફટાફટ.
લે હાલો સાવન, લે આ પેલા ફોટા મોકલા કાલ પાડ્યા તા આપણે રે.
હા બોલ.
લે હું મોકલ મારે ચરાવા.
બે જ મિનિટ નાખ્યા જ છે તો થોડું નેટ પ્રોબ્લેમ, બે મિનિટ નાખું.
હા એ મોકલ.
હા હજુ ફોટા આયા નહીં, શીખો શું કરે, પાછો ફોન કરવો પડે મારા.
એટલે સંજુનો ફોન હતો. હલો.
લે સામ ફોટા તો નાખ યાર.
હા બે મિનિટમાં મોકલું. અભી હાલ જો મોકલી દેવો.
ચાલનો મોકલી તું નાખતો કરીએ ને યાર, મારી સ્ટોરી ચાલની મેળવી યાર. હા નાખ જલ્દી.
હા રે ફોન મોકલી દો. એટલે આ વિજયે બીજો ફોન કર્યો, એનાય નહીં નાખેલો અને એ નતો ઊભો રહ્યો ફોટા પાડવામાં. હલો બોલ.
પેલા ફોટા તો મોકલ. હા મોકલ જલ્દી, મારા હમણાં મેં હજુ મોકલ્યા નહીં તે, ફટાફટ.
ફોટા હા હા નાખું યાર, બસ બસ બે મિનિટમાં નાખી દો. હા બે હાલ જ. હા વેન નાખી દો.
હા બે ફોન કરે હજુ અને ફોટા મોકલ્યા શીખો શું કરે, મારે પાછો ફોન કરવો પડે.
એટલે આ સંજુનો બીજી વાર ફોન આવ્યો. કેટલા ફોન કરશે? પણ આ ફોટા નાખવા જ નહીં, મારો એકે ફોટો નહીં પાડ્યો. હલો, બોલ.
એટલે આ ફોટા તો મોકલ્યા, ચાંદનો મોકલી તું. બે ફોન કર્યા આખા મેં અને આ ત્રીજો ફોન કર્યો મેં. હા, મોકલ જલ્દી, મારે સ્ટોરી મૂકવી છે મારે. હા, મોકલે ને જલ્દી.
હા હા, નાખી જ દો બી હાલ લેજો, નાખી દો બી હાલ. હારું. એટલે ઓનાય ફોન આયા કરે, ઉપાડવા જ નહીં ને. ઓનો એકે ફોન ફોટા જ નહીં નાખેલવાને કે ને ફોન ફોન કર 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 કરતા. એટલે આ બધાના ફોન કંટાળી ગયો ફોનથી. આ બધાના ફોટા જ ડિલીટ કરી દઉં ને બધાના. અભી હાલ જ જો.